થરાદના ડુવા ગામે પરિવારને ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો છે. પાલનપુર સિવિલમાં ફૂડ પોઈઝનિંગના મામલે સારવાર દરમિયાન મહિલાનું મોત થયું છે. ગઈકાલે ત્રણ લોકોને ધાનેરાના રેફરલથી પાલનપુર સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ચા પીધા બાદ ડુવા ગામના પરિવારને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની માહિતી સામે આવી છે. ફૂડ પોઈઝનિંગનો મામલો થરાદના ડુવા ગામે બન્યો છે. પાલનપુર સિવિલમાં સારવાર દરમિયાન મહિલાનું મોત થતાં હડકંપ મચી ગયો છે. Bureau report, Banas Ratna News.
Okay sir.
જે કાલે થરાદના ડુવાથી અહીંયા ત્રણ પેશન્ટ આવ્યા છે, શું પરિસ્થિતિ હતી અને અત્યારે કેવી સ્થિતિ છે?
થરાદના ડુવા ગામથી ત્રણ દર્દીઓને અત્રે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સીમાં તારીખ 19/6/2024ના રોજ ટ્રોમા સેન્ટરમાં લાવવામાં આવેલા, જે ધાનેરાથી રિફર થઈને આવેલા. આ ત્રણે ત્રણ દર્દીઓની અંદર એમાં જે બેન હતા એનું નામ છે જ્યોત્સનાબેન મગનભાઈ ધ્રાંગી, જે એમની ઉંમર લગભગ 28 વર્ષની હતી. એ વધારે સિરિયસ હતા, જેથી એમને આઈસીયુમાં ગઈકાલે સાંજે જ દાખલ કરવામાં આવેલા અને સવારે એમની તબિયત લથડતા છેવટે એમનું 12:15 વાગે 20 તારીખે મૃત્યુ થયું છે. જ્યારે તેના પતિ મગનભાઈ કેસરાજી ધ્રાંગી અને સાગર મગનભાઈ ધ્રાંગી 15 વર્ષની તબિયત સારી છે અને બંને જણા અત્યારે સ્ટેબલ છે.